રાજકોટમાં ઘૂઘરા ચાલુ કરનાર આપણે એમ કે ઘૂઘરી સોની બજારથી આગળ આપણે રૈયા નાકા ટાવર રહ્યું ને, ટાવરની નીચે ઊભા રહેતા.
અચ્છા અચ્છા, ત્યાં સાવ સિમ્પલ ટૂંકમાં હશે ને પેલા તો સેટઅપ બધું.
હા, ત્યાં તો સાયકલ ઉપર જતા અને થાલો લઈને જતા અને આગળ બરણીને એ સમય આખો એમ મહેનત એની જ, આખી બધી એની મહેનત છે. અમે તો તૈયાર બેઠા છીએ.
અને અત્યારે
એ મને યાદ છે ત્યાં સુધી આઠાના મને સાંભળે, પણ હજી જૂના ગ્રાહક એમ કે છે કે પાંચિયા દસિયા અને પાવલીમાં ખાધેલા છે. આ મીઠી ચટણી છે, આ તીખી છે, બે ટાઈપ.
બે ટાઈપ ચટણી આવે. અચ્છા, કોઈ કલર નથી extra?
કોઈ જાતનો કલરનો ઉપયોગ નથી.
ઓકે.
અત્યારે આપણી ચાર બ્રાન્ચ છે. એક મેઇન બ્રાન્ચ છે સોની બજાર, બીજી યાજ્ઞિક રોડ, ત્રીજી કેનાલ રોડ ને આ ચોથી Nirmala road.
Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે વિઝિટ કરી છે ઈશ્વરભાઈ ઘૂઘરાવાળા, એ જે રાજકોટના સૌથી ફેમસ છે, એમની નિર્મલા રોડ ઉપર એક બ્રાન્ચ છે, હનુમાન મઢીથી છે આગળની સાઈડ. તમે હનુમાન મઢીથી નિર્મલા રોડ ઉપર ચડો કોટેચા ચોક જતા એટલે શરૂઆતમાં જ આવી જાય, મઢીથી સાવ નજીકમાં. તો આજે આપણે અહીંની બ્રાન્ચની વિઝિટ કરી છે, વિડીયોમાં બતાવશું અને ઓનર સાથે વાત બી કરશું. Let's roll. શું નામ ભાઈ આપનું?
મયુરભાઈ,
અને આપણે કેટલા વર્ષથી ટોટલ ઈશ્વરભાઈ ઘૂઘરા નો બિઝનેસ જે છે આપણે ચાલુ કર્યો છે?
આપણે પચાસ વર્ષ થઈ ગયા.
ઓકે
અત્યારે આપણી ચાર બ્રાન્ચ છે. એક મેઇન બ્રાન્ચ છે સોની બજાર, બીજી યાજ્ઞિક રોડ, ત્રીજી કેનાલ રોડ ને આ ચોથી નિર્મલા રોડ.
ઓકે, મેઇન આપણે કઈ કીધી?
સોની બજાર, કોઠારિયા નાકા સોની બજાર સૌથી જૂની.
સોની બજાર સૌથી જૂની બ્રાન્ચ, અને આ લેટેસ્ટ આ છે ને આપણે નિર્મલા રોડ વાળા.
હા, લેટેસ્ટ. આ
અહીંયા કેટલો ટાઈમ થયો આ બ્રાન્ચ કર્યો એને?
અહીંયા બે વર્ષ થયા.
ઓકે, અને કોને સ્ટાર્ટિંગ કોને કર્યું હતું આપણે બિઝનેસમાં?
સ્ટાર્ટિંગ મારા ફાધર.
એને પેલા સોની બજારમાં સ્ટાર્ટ એને કર્યું.
સોની બજારે નહીં, સોની બજારથી આગળ આપણે રૈયા નાકા ટાવર રહ્યું ને, ટાવરની નીચે ઊભા રહેતા.
અચ્છા, ત્યાં સાવ સિમ્પલ ટૂંકમાં હશે ને પેલા તો સેટઅપ બધું.
હા, ત્યાં તો સાયકલ ઉપર જતા અને થાલો લઈને જતા અને આગળ બરણીને એ સમય આખો એમ મહેનત એની જ, આખી બધી એની મહેનત છે. અમે તો તૈયાર બેઠા છીએ.
અને અત્યારે તો આ રાજકોટમાં તમારું બ્રાન્ડ નેમ થઈ ગયું ઘૂઘરામાં.
હા, રાજકોટમાં ઘૂઘરા ચાલુ કરનાર આપણે એમ કે ઘૂઘરા દેખાડનાર શું વસ્તુ એ આપણે.
અચ્છા, સ્ટાર્ટિંગ જ તમે કર્યું રાજકોટમાં.
હા,
વાહ. અને એ સમયનું તમને યાદ છે શું કઈ ભાવ હતો ઘૂઘરાનો, કઈ રીતે?
અહીંયા મને યાદ છે ત્યાં સુધી આઠાના મને સાંભળે, પણ હજી જૂના ગ્રાહક એમ કે છે કે પાંચિયા દસિયા અને પાવલીમાં ખાધેલા છે.
અચ્છા, એમાં કેટલા આવતા?
પાંચિયાનો પર પીસ એમ એ રીતે.
અચ્છા, એ રીતે ત્યારે વેચાતું.
હા, એટલે રૂપિયાની પ્લેટ ગણી આપણે કે રૂપિયાના ચાર પીસ આવતા હોય, ત્રણ પીસ આવતા હોય, ત્યારના સમયની વાત એ છે.
ઓકે, અને અત્યારે કઈ રીતે છે આપણે પ્રાઇસ?
અત્યારે પ્લે પર પ્લેટ ત્રણ પીસ આવે, ચાલીસ રૂપિયા.
એમાં ચાલીસ રૂપિયા પ્રાઇસ આવે, બરોબર ને?
હમ
ઓકે, અને ચટણી કેટલી આવે?
ચટણી તીખી ને મીઠી બે જ છે આપણે જે.
બે ટાઈપની ચટણી આવે.
હા, બસ તીખી ને મીઠી બે ચટણી ને નેચરલ ટેસ્ટ આપણે જે આપી છે, બધી ઉપરથી કાંઈ બીજું કાંઈ જ નહીં.
આપી દો.
અત્યારે જો સ્ટાર્ટ થઈ ગયા છે કસ્ટમર આવવાના, સવારનો ટાઈમ છે તો અહીંયા ચાલુ જ હોય કસ્ટમર ફૂલ ડે. અને આપણે શોપનો ટાઈમિંગ અહીંયા શું છે?
અહીંયા અગિયારથી બે
ઓકે. અને
અને સાડા ચારથી નવ, સાડા નવ.
ઓકે, અને બધી બ્રાન્ચે આ જ જનરલ ટાઈમ હોય છે કે?
અત્યારે જે લેટેસ્ટ બ્રાન્ચ છે બધી અહીંયા, મેઇન બ્રાન્ચ છે ફૂલ ડે.
અચ્છા, અહીંયા આખો દિવસ ક્યારે ચાલુ થાય મેઇન બ્રાન્ચ?
હા, ત્યાં ત્યાં સવારે સાડા દસ અગિયારથી કન્ટિન્યુ ચાલુ જ હોય, રાત્રે નવ સાડા નવ.
ઓકે, આપણે ચટણી તમારી એક બતાવો ને કઈ રીતે?
આ મીઠી ચટણી છે,
ઓકે,
આ તીખી છે, બે ટાઈપ.
બે ટાઈપ ચટણી આવે. ઓકે,
કેટલા દેવાના? ચાર પ્લેટ એકસો સાઠ. હા, કલર વગર નેચરલ,
હા, અચ્છા, કોઈ કલર નથી એક્સ્ટ્રા.
કોઈ જાતનો કલરનો ઉપયોગ નથી.
ઓકે, એ એક સારી પોઝિટિવ વસ્તુ. બાકી બધા કલર અત્યારે મોસ્ટલી નવ્વાણું ટકા કલર હોય જ છે બધે.
હા, હોય છે નહીં આપણામાં એક કોઈ જાતનો કોઈ જાતનો કલર નહીં, કોઈ જાતનું કેમિકલ નહીં.
અત્યારે પાર્સલ કરો છો
હમ
આપણે ઓનલાઈન તમારે મળી જાય કે?
ના, ઓનલાઈન અત્યારે નથી,
ઓકે,
એ હવે આવશે આ સમયમાં. હવે અત્યારે છે નહીં ઓનલાઈન, અત્યારે લાઈવ જ છે.
અને આપણે કઈ રીતે બનાવો? એક જ જગ્યાથી બધા જાય બનીને?
ના, અત્યારે બે જગ્યાએ થઈ જાય છે.
અચ્છા,
એટલે માં એક ડબ્બો આવ્યો અત્યારે, આ પૂરો થવાની વાર હોય ત્યાં પાછો ફોન કરીને બીજો ડબ્બો મગાવી દઈએ.
બીજો ડબ્બો આવી જાય. અચ્છા, ઓકે
અને ગરમા ગરમ જ મળે છે એમ કે ગરમ આ પૂરો થાય ત્યાં ઠરે એની પહેલા બીજો આવી જાય, ગરમા ગરમ જ મળે.
ઓકે ઓકે. અને અહીંયા તમે જો અંદર પણ વ્યવસ્થા છે પ્રોપર, તમારે અહીંયા બી ઊભા રહીને બી નાસ્તો કરવો હોય તો કરી શકો આરામથી, અને બહારની સાઈડ બી તમે કરી શકો.
તીખી કે મીઠી?
અને છાશની શું છે પ્રાઇસ એક ગ્લાસની?
દસ રૂપિયા.
ઓકે, છાશના દસ રૂપિયા.
ચાર પ્લેટ પાર્સલ કરી દેજો. આ તમારું વર્ષોથી એકને એક ટેસ્ટનું શું કારણ છે?
એકને એક ટેસ્ટ એ આપણા માપતાલના હિસાબે કે જે અમારા પપ્પા વર્ષોથી બનાવતા એ જ વસ્તુ અમે બનાવી હતી, બીજું કાંઈ નવીન જાતનું નહીં.
કોઈ કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ રાખી છે કે મેન્યુઅલી આપણી દેશી પદ્ધતિ?
ના, મેન્યુઅલી દેશી પદ્ધતિ. તીખી રાખવી મીડિયમ,
આ જો રેડી થઈ ગઈ છે તીખી ચટણી અને મીઠી ચટણી, બે વસ્તુ આવે અને આમાં કલર નથી ચટણીમાં કોઈ.
તીખી રાખવી મીડિયમ.